પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક કે એમ ક્રિશ્ચિયન સાહેબ, ઇન્ચાર્જ ભુજ વિભાગ ભુજનાઓએ પધ્ધર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીનો ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને પધ્ધર પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર બીએનએસની કલમ મુજબનો ગુનો તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ દાખલ થયેલો હોય, જે ગુના કામના મુખ્ય આરોપી રશીદ ઉર્ફે વલો દેશર તૈયબ સમા, રહેવાસી નાના દિનારા, ખાવડા વાડો, નાસતો ફરતો હોય અને આરોપીની શોધખોળમાં ટેકનિકલ રિસોર્સિસ તથા હ્યુમન રિસોર્સિસના ઉપયોગના આધારે આ કામના આરોપી ધાણેટી નાડાપા સીમ વિસ્તારમાં હોવાની police head constable Mahipalsinh N Jadeja નાઓને સચોટ બાતમી હકીકત મળતા હકીકતવાળી જગ્યાએ તપાસ કરી વોચમાં રહેતા આરોપી મળી આવતા વર્કઆઉટ કરી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે રસીદ ઉર્ફે વલ્લો દેસર તૈયબ સમા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી નાના દિનારા, ખાવડા, તાલુકો ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પધ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબ તથા એએસઆઈ મહેન્દ્રસિંહ વી જાડેજા તથા પૃથ્વીરાજસિંહ બી રાણા તથા હરીશચંદ્રસિંહ બી જાડેજા તથા શિવરાજસિંહ પી રાણા, પૃથ્વીરાજસિંહ જે જાડેજા, police head constable Mahipalsinh N Jadeja તથા નિલેશભાઈ પી ચૌધરી તથા વિનોદભાઈ આર વસાવા તથા વિરેન્દ્રસિંહ બી પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ બળદેવભાઈ જી રબારી તથા શિવભદ્રસિંહ આર રાણા તથા હિતેશભાઈ એન ચૌધરી નાઓ જોડાયા હતા. Report by Tejas Parmar, Bhuj.